તો દોસ્તો, બાજુમાં તમે છે ને કે સ્ક્રીન રેકોર્ડિંગ જોઈ શકતા હશો કે મેં પણ છે ને એક યુટ્યુબ ચેનલ બનાવેલી છે અને તમે એમાં જુઓ તો મેં છે ને કે વિડીયોને અપલોડ કરેલા છે, ઠીક છે. તમે જોઈ શકો છો, આ રીતે તમે જોઈ શકો છો કે મેં છે ને એમાં છે ને કે સાચી રીતે એમાં છે કે ટાઇટલ કઈ રીતે લખેલું છે તમે જોશો, પછી જુઓ તો ડિસ્ક્રિપ્શન કઈ રીતે લખેલું છે, પછી જુઓ તો ટેક્સ્ટ લખેલું છે, ઠીક છે. એ રીતે છે ને કે પ્રોપર છે ને કે સાચી રીતે છે ને કે મેં એક વિડીયો અપલોડ કરેલા છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે મારી યુટ્યુબ ચેનલમાં, ઠીક છે. તો દોસ્તો, આ રીતે છે ને કે તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે, તમારે એને છે ને કે એમાં છે ને કે વિડીયોને અપલોડ કરવા છે, ઠીક છે. પરંતુ તમને એની જાણ નથી કે કઈ રીતે અપલોડ કરવા, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી કે પૂરો જોઈ લો. તો આવડમાં હું તમને છે ને કે આગળ બધી પ્રોસેસ શીખવાડું છું ને એ પણ સ્ટેપ બાય સ્ટેપ, કે તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે અને તમારે એમાં છે ને કે વિડીયોને અપલોડ કરવા છે તો તમે છે ને કે કરી શકો છો, ઠીક છે. તો વિડીયો અપલોડ કરતા કરતા સાથે એમાં છે ને કે કઈ રીતે ટાઇટલ લખવાનું હોય છે, કઈ રીતે ડિસ્ક્રિપ્શન લખવાની હોય છે, કઈ રીતે ટેક્સ્ટ લખવાના હોય છે, કઈ રીતે થંબનેલ લગાવવાનું છે, એ બધું છે ને કે આપણે આગળ શીખવાનું છે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાંથી ને તમને આસાન તરીકેથી કે બધી પ્રોસેસ છે ને કે લાઈવ શીખવાડીશ, ઠીક છે. તો વિડીયોને છે ને કે સ્કીપ કર્યા વગર કે પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે કઈ રીતે છે ને કે ડિસ્ક્રિપ્શન લખવાની હોય છે, કઈ રીતે છે ને કે ટેક્સ્ટ લખવાના હોય છે, કઈ રીતે છે ને કે આપણે ટાઇટલ લખવાનું હોય છે, બધી પ્રોસેસ છે ને કે આપણે આગળ શીખવાના છે, ઠીક છે. તો ચાલો આપણે છે ને કે વિડીયોને ઝાઝો લાંબો ન કરીએ અને હું તમને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને છે ને કે બધું આસાન તરીકેથી છે ને કે બધી પ્રોસેસ શીખવાડું છું, ઠીક છે. તો ચાલો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. તો મિત્રો, યુટ્યુબમાં કે વિડીયો અપલોડ કરવા માટે છે ને કે સિમ્પલી આપણે સૌથી પહેલાં કે યુટ્યુબની એપ્લિકેશન હોય છે, એટલે કે યુટ્યુબ હોય છે, એને તે ઓપન કરીશું, ઠીક છે. તો આપણે છે ને કે હું તમને શીખવાડીશ, ઠીક છે, કે સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ, ઠીક છે. તો તમે ધ્યાનથી જોજો, ઠીક છે. તો સૌથી પહેલાં છે ને કે આપણે યુટ્યુબની એપ્લિકેશનથી ઓપન કરવાની રહેશે, ઠીક છે. હવે આમાંથી કઈ રીતે છે ને કે વિડીયો અપલોડ કરવાનો હોય છે, કઈ રીતે ટેક્સ્ટ લખવાના હોય છે, કઈ રીતે ટાઇટલ લખવાનું હોય છે, બધું છે ને કે આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું, ઠીક છે. તો સૌથી પહેલાં જોઈશું તો તમારા સામે છે ને કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે કે જેવું તમે છે ને કે યુટ્યુબને ઓપન કરો છો, ઠીક છે, આવું તમારા સામે ઓપ્શન આવશે, ઠીક છે. તો તમે જોશો તો આ છે ને કે મારી ચેનલ છે, ઠીક છે. અહીં લોગા ઉપર ક્લિક કરી હું તમને બતાવું તો આ તમે જોઈ શકો છો કે આ મારી ચેનલ છે, ઠીક છે. ને પછી તમે જુઓ તો મેં બધા છે ને આ વિડીયો પણ અપલોડ કરેલા છે, ઠીક છે. તમે જોશો તો હવે છે ને આમાં છે ને કે હવે કઈ રીતે નવા વિડીયો અપલોડ કરવાને હું તમને શીખવાડું, ઠીક છે. તો સૌથી પહેલાં તમે અહીં જોશો તો તમને છે ને પ્લસનો ઓપ્શન દેખાતો હશે. હું તમને હાઇલાઇટ કરીને બતાવું તો તમે છે ને અહીં જોઈશો તો હું તમને છે ને બતાવું તો તમે જોઈશો અહીંયા પ્લસનો તમને ઓપ્શન દેખાય છે, ઠીક છે. તમે જોઈશો તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. એ પ્લસનો ઓપ્શન દેખાય છે એની ઉપર હવે જેવું ક્લિક કરો છો તમે જોઈ શકતા છો કે ડાયરેક્ટ તમારા સામે છે ને કે આ રીતનો ઓપ્શન નહીં આવે, ઠીક છે. તમે જોઈશો તો મારે છે ને કે મેં ઓલરેડી વિડીયો અપલોડ કરેલા છે એટલે છે ને કે મારી સામે કે આ રીતના આખું ઓપ્શન આવશે, ઠીક છે. પરંતુ તમારી નવી ચેનલ હોય, ઠીક છે, તો હું તમને છે ને કે નવી ચેનલ મારી ખોલીને બતાવું ને પછી તમે જોઈશો તો કઈ રીતના ઓપ્શન આવશે, ઠીક છે. તો સૌથી પહેલાં હું મારી છે ને કે નવી ચેનલને ઓપન કરી લઉં, ઠીક છે. તો દોસ્તો, જેવું તમે છે ને કે પ્લસના ઓપ્શન ઉપર ક્લિક કરો છો, હવે છે ને કે અપડેટ થઈ ગયું છે એટલે છે ને કે સીધું વિડીયોનું જ આવે છે, ઠીક છે. નકર છે ને કે તમારા સામે બધા ઓપ્શન આવતા, ઠીક છે, કે તમારે શોર્ટ્સ વિડીયો અપલોડ કરવો છે પહેલે, કે પછી કમ્યુનિટી પોસ્ટ કરવી છે, કે પછી છે ને કે વિડીયો અપલોડ કરવો છે એવું, ઠીક છે. પણ અત્યારે તમે જો તો સીધું વિડીયોનું આવશે અને પછી નીચે જુઓ તો તમારી સામે આ રીતના બધા ઓપ્શન આવશે, ઠીક છે. પોસ્ટ છે, લાઈવ છે અને શોર્ટ્સ અને વિડીયો છે, ઠીક છે. અને આની પહેલાં અપડેટ નથી થયું, એની પહેલાં છે ને કે તમારા સામે બીજા ઓપ્શન આવતા હતા, ઠીક છે. પરંતુ અત્યારે અપડેટ થયું છે એટલે આ રીતે આવે છે, ઠીક છે. પરંતુ આમાંથી હવે કઈ રીતે અપલોડ કરવાના એ આપણે શીખવી, ઠીક છે. તો સૌથી પહેલાં તમારી સામે આ રીતના આવી ગયા ઓપ્શન, તમે જોઈશો તો વિડીયો અપલોડ કરવો છે તમારે કે શોર્ટ્સ કરવો છે એ રીતે, ઠીક છે. હવે આપણે છે ને કે વિડીયો અપલોડ કરવો છે ને એના માટે છે ને આમાંથી તમારે સિલેક્ટ કરવાનો રહેશે કે કોઈ પણ તમારી ગેલેરીમાંથી તમે જે પણ વિડીયો અપલોડ કરવા માંગતા હોય તે, ઠીક છે. તો આમાંથી માની લો કે મારે છે ને આમાંથી કોઈ પણ એક વિડીયો અપલોડ કરવો છે, ઠીક છે. તો માની લો કે હું છે ને આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી લઉં છું કે મારે આવડો સિલેક્ટ કરી લઉં છું, ઠીક છે. તમે જોઈ શકો છો એક્ઝામ્પલ તરીકે, ઠીક છે. આ મારો એક વિડીયો છે, ઠીક છે. આને અપલોડ કરવા માટે કે સિમ્પલી હું તમે જોઈ શકતા હશો કે નેક્સ્ટનો બટન દેખાય છે, ઠીક છે.
તો દોસ્તો, આ રીતે છે ને.
આ કારણે તમે જુઓ તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. એની ઉપર ક્લિક કરો છો એટલે તમારી સામે આ રીતનું લોડિંગ થાય છે અને પછી તમે જોઈ શકતા હશો કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવી ગયું, ઠીક છે. તમે જોઈ શકો તો ઉપર તમે જુઓ તો સૌથી પહેલાં તમે આપણે છે ને કે સ્ટેપ બાય સ્ટેપ શીખવાના છે, ઠીક છે. તો વિડીયો છે ને કે કન્ટિન્યુ રાખજો, ઠીક છે. તો સૌથી પહેલાં જોશે તો ઉપર છે ને કે એડ ડિટેલ્સ કરીને આવી ગયું છે અને પછી જુઓ તો અહીં પેન્સિલનો ઓપ્શન દેખાય છે. તો અહીંયા છે ને કે તમારું થંબનેલ તમે બનાવેલું હોય એ તમારે લગાવવાનું રહેશે, ઠીક છે. તો થંબનેલમાં તમારે સિમ્પલી આની ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે એની ઉપર તમે ક્લિક કરો છો તમારી ગેલેરી ઓપન થશે. ગેલેરીમાંથી છે ને કે તમે જે પણ થંબનેલ કે લગાવવા માંગતા હોય તો અત્યારે તમે જોઈશો તો એક્ઝામ્પલ તરીકે કે આ થંબનેલ છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ થંબનેલ મેં બનાવેલું છે અને એને છે ને કે યુટ્યુબ ચેનલ કેવી રીતે ખોલે આ એક્ઝામ્પલ તરીકે છે, ઠીક છે. પછી તમારે સિમ્પલી અહીં ડન કરશો એટલે તમારું છે ને થંબનેલ કે આ વિડીયોમાં લાગી જશે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતે. પછી તમે જુઓ તો તમારી સામે બીજું ઓપ્શન આવે છે, ઠીક છે, ક્રિએટ ટાઇટલ. તમે જોઈ શકો છો ક્રિએટ ટાઇટલ કરીને, ઠીક છે. હવે તમારે છે કે આ વિડીયો ટોપિક પ્રમાણે તમારે ટાઇટલ લખવાનું રહેશે, ઠીક છે. તો માની લો કે આ મારો ટોપિક એવો છે કે યુટ્યુબમાં વિડીયો અપલોડ કેવી રીતે કરવો, ઠીક છે. તો હું અહીં લખીશ એવું કે યુટ્યુબમાં કે વિડીયો અપલોડ કેવી રીતે કરવો, એવું છે ને કે તમારા ટોપિક પ્રમાણે તમે છે ને કે ટાઇટલ લખી લેજો, ઠીક છે. તો અહીં લખીશ કે યુટ્યુબ ચેનલમાં, ઠીક છે. આ રીતે તમે જોઈશો તો યુટ્યુબ ચેનલમાં કે વિડીયો અપલોડ કેવી રીતે કરવો, ઠીક છે.
કેવી રીતે કરવો. આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે છે ને કે તમારે પણ કે તમારી ટોપિક પ્રમાણે છે ને કે તમે ટાઇટલ લખી લેજો, ઠીક છે. અહીંથી તમે ટાઇટલ લખી શકો છો અને પછી આની છે ને કે તમારે કોપી કરવાનું રહેશે, ઠીક છે. તો આ રીતે તમે જોઈ શકો, કોપી કરીને તમને પછી છે ને અહીં બીજો ઓપ્શન દેખાતો છે કે એડ ડિસ્ક્રિપ્શન કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે ને એની ઉપર ક્લિક કરીને અહીં પેસ્ટ કરવાનું રહેશે, ઠીક છે. તમે જોઈશો તો પછી તમારે છે ને કે સિમ્પલી અહીં ત્રણ એવા છે ને કે હેશટેગ લખવાના કે કઈ રીતના છે. તમે જોઈ શકો છો કે યુટ્યુબ ચેનલ આ રીતે છે ને એક્ઝામ્પલ તરીકે હું લખું છું, પણ તમારે છે ને કે તમારા ટોપિક પ્રમાણે છે ને કે તમે લખી લેજો, ઠીક છે. તો પછી તમે આ છે ને કે તમારે વિગતો એટલે કે તમારે અહીંયા લિંક તમારા કોઈ પણ અધર ચેનલની મૂકી શકો છો, તમારે ફેસબુકની મૂકી શકો છો, તમારે ઇન્સ્ટાગ્રામને મૂકી શકો છો, ઠીક છે. અહીંયા તમે જોઈશો તો આ રીતે છે ને કે એક્ઝામ્પલ તરીકે હું તમને બતાવું છું, ઠીક છે. પછી તમે નીચે કે તમારે છે ને અહીંયા your queries કરીને અહીંયા તમારે ટેગ લખવાના એ છે કે ટેગ્સ લગાવવાના રહેશે, ઠીક છે. અહીં કે યુટ્યુબ મારો ટોપિક છે કે યુટ્યુબમાં કે વિડીયો અપલોડ કેવી રીતે કરવો, ઠીક છે. તો અહીંયા મારા છે ને કે ટેગ્સ હું લખીશ બધા, ઠીક છે. આ રીતે લાઇન ટુ લાઇન કરીને તમારે લખવાના રહેશે. પછી અને નીચે પછી તમારે છે ને સિમ્પલી અહીં નીચે જઈને તમારું જે પણ લખવું હોય તમારી રીતે કે thanks for reading, thanks for watching એવું તમે છે ને કે લખી શકો છો, ઠીક છે. તો આ તમારી ટાઇટલ થઈ ગયો, તમારું થંબનેલ થઈ ગયું, તમારું ડિસ્ક્રિપ્શન થઈ ગયું, ઠીક છે. અને અપલોડ કરતાં પહેલાં તમારે અહીં ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે તમારે છે ને કે આને અનલિસ્ટેડ રાખવાનું રહેશે, ઠીક છે. કારણ કે જે આપણે છે ને આને હજી અપલોડ કરી દેવા પહેલાં કે આમાં હજી કંઈક એડિટ કરવું હોય તો આપણે કરી શકીએ, ઠીક છે. તો પછી તમને લોકેશન આવે છે, તો લોકેશન તમારે સિમ્પલી કે ઇન્ડિયા કરવાનું રહેશે, ઠીક છે. ઇન્ડિયાથી હોય તો આપણે ઇન્ડિયા કરી લઈએ અને પછી તમારે આ બધું આ રીતે તે ઓન કમેન્ટ ને એવું બધું રાખવાનું છે, ઠીક છે. પછી તમારે સિમ્પલી કે અપલોડ તમને દેખાય છે, તમે જોશો તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. હવે એની ઉપર ક્લિક કરો છો એટલે આપણો વિડીયો છે તમે જોઈ શકતા હશો કે અપલોડમાં કે થઈ ગયો, ચાલુ થઈ ગયો, ઠીક છે, અપલોડ થવાનું, ઠીક છે. તમે જોઈ શકો છો. હવે આમાંથી છે તમે ટાઇટલ લખવાનું શીખી ગયા, ડિસ્ક્રિપ્શન લખવાનું શીખી ગયા અને ટેક્સ કે ને એ આવું કઈ રીતે લખવાના એ આપણે શીખવી, ઠીક છે. તો ટેક્સ છે ને કે તમારે સૌથી પહેલાં છે ને કે તમે તમારો વાયટી સ્ટુડિયો છે તમારી પાસે, ઠીક છે. તો તમારે સિમ્પલી એને ઓપન કરવાનું રહેશે, ઠીક છે. તો દોસ્તો તમે જોઈશો તો અહીંયા છે ને કે આપણો વિડીયો અપલોડ થાય છે, ઠીક છે. તમે જોઈશો તો આમાં છે ને કે આપણે ટાઇટલ લખતા શીખી ગયા, થંબનેલ લખતા શીખી ગયા, ડિસ્ક્રિપ્શન લખતા શીખી ગયા, ઠીક છે. હવે સાથે સાથે એમાં છે કે ટેગ્સ કઈ રીતે લખવાના એ આપણે શીખવી છે, ઠીક છે. તો તમારે સિમ્પલી આ રીતે ઓપન કરવો છે અને પછી તમને અહીં એક ઓપ્શન દેખાતું છે પેન્સિલનો, ઠીક છે. તો તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે એની ઉપર ક્લિક કરો છો તમારી સામે પાછું તમે જોઈ શકો છો આ રીતનું આવી ગયું ઇન્ટરફેસ, ઠીક છે. પછી તમને અહીં નીચે ઓપ્શન દેખાતું હોય છે કે ટાઇટલ ટેક્સ એવું કરીને, ઠીક છે. તમે જો એટલે કે ટેક્સ શોર્ટ્સ રિમિક્સ કેટેગરી પ્રમાણે, ઠીક છે. તમે જોશો તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરીને અહીં તમે જોશો તો એડ ટેક્સ કરીને આવી ગયું, ઠીક છે. તો આ રીતે છે ને કે તમે કોઈ પણ ટેક્સ કે તમારા ટોપિક પ્રમાણે કે તમે લખી શકો છો, ઠીક છે. અત્યારે હું એક્ઝામ્પલ તરીકે કોઈ પણ લખી દઉં છું.
આ રીતે છે ને કે તમે 10થી 15 કે ટેક્સ અહીં લખાવી શકો છો અને પછી તમારે સિમ્પલી સેવનું બટન દેખાશે, એની ઉપર તમે ક્લિક કરી દીજો, ઠીક છે. તો આ રીતે તમે જુઓ કે આ પ્રોપર છે ને કમ્પ્લીટ એક વિડીયો થઈ ગયો, ઠીક છે. કે ટાઇટલ આપણે લખી દીધું કમ્પ્લીટ, પછી જુઓ તો ડિસ્ક્રિપ્શન લખી દીધું અને પછી જુઓ તો કે આપણે ટેક્સ પણ લખી દીધું, ઠીક છે. તો દોસ્તો, આ રીતે છે ને કે તમારે પણ તમારી યુટ્યુબ ચેનલમાં કે એક પ્રોપર વિડીયો અપલોડ કરવો હોય તો તમે છે ને કે આ રીતે કરી શકો છો. તો દોસ્તો, આ રીતે છે ને કે તમારે પણ કે તમારી યુટ્યુબ ચેનલમાં છે ને કે વિડીયોને કે અપલોડ કરવું હોય તો તમે છે ને કે આ રીતે કરી શકો છો, ઠીક છે. આપણે બધી પ્રોસેસ કે સ્ટેપ બાય સ્ટેપ છે ને કે આગળ શીખ્યા, ઠીક છે. અને આ રીતે છે ને કે તમે તમારા મોબાઈલથી ને તે કે તમારી યુટ્યુબ ચેનલમાં કે તમારે વિડીયોને અપલોડ કરવું હોય તો તમે છે ને કે આ રીતે કરી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.